નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે એક પ્રશ્ન જોયેલો હતો કે વિદ્યુતભારિત રિંગના કારણે રિંગની અક્ષ પર કેટલું વિદ્યુત ક્ષેત્ર મળે, એની સાબિતી અહીં આપણે આપેલી જ છે, બરાબર? જો વીડિયો તમે ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકું છું, ત્યાંથી તમે જોઈ લો. અને એ સૂત્ર આપણે ઈ બરાબર K Q X upon X square plus R સ્ક્વેરની three by two ઘાત એવું સૂત્ર આપણે સાબિત કરેલું હતું. અહીંયા આપણે આ લખેલું છે, બરાબર? અને એનો આપણે એક આલેખ જોયેલો હતો અને એ આલેખની અંદર આપણને એક્સની એક કિંમત માટે એક્સની એક કિંમત માટે ઈની કિંમત આપણને મહત્તમ મળતી હતી, બરાબર? તો એક્સની એ જે કિંમત હતી R upon root two plus or minus R upon root two, જો ધન રિંગ આપેલી હોય તો પ્લસ સાથે મળશે અને જો ઋણ રિંગ આપેલી હોય તો આપણને એ કિંમત માઇનસ સાથે મળશે. તો આ કિંમત મળી કેવી રીતે એ ચર્ચા હજુ આપણે કરવાની બાકી હતી, બરાબર? તો આજના આ લેક્ચરની અંદર આપણે એ જે બાકીની ચર્ચા છે એને કન્ટિન્યુ કરીએ અને આપણા ક્વેશ્ચનમાં plus or minus R upon root two answer આવે છે કેવી રીતે, મહત્તમ ઈની કિંમત કયા અંતરે મળે છે એ શોધવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં આપણે એ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર જે હતું એ લખી દઈએ. ઈ બરાબર K Q X upon X square plus R સ્ક્વેરની three by two ઘાત, આ સૂત્ર હતું. હવે આ સૂત્રને ફોલો કરીશું આપણે અને એક્સની કઈ કિંમત માટે આપણને ઈ મહત્તમ મળશે, આપણો પ્રશ્ન આ હતો, બરાબર? તો એક્સની કિંમત આપણે યાદ રાખેલી હતી આર અપોન રૂટ ટુ, બરાબર? ધન રિંગ માટે હોય તો પ્લસ અને ઋણ માટે હોય તો માઇનસ. તો આ આવે કેવી રીતે એની સાબિતી આજે આપણે આપવા જઈ રહેલા છીએ, બરાબર? સમજો, એકદમ સિમ્પલ વસ્તુ છે. એક શરત યાદ રાખીશું આપણે કે જો ડીઈ અપોન ડીએક્સ નું વિકલન અહીંયા જે આપણે કરીએ એ જો શૂન્ય મળશે, ઈનું એક્સની સાપેક્ષે વિકલન જો શૂન્ય બતાવીએ તો એ વખતે તમને જે એક્સની કિંમત મળે, એક્સની જે કિંમત મળે એ કિંમત માટે, એટલે કે એ અંતર માટે ઈ જે મળશે એ મહત્તમ મળશે. ચલો મિત્રો, ઝડપથી શોધીએ. આપણો જે ટાસ્ક છે કે ડીઈ અપોન ડીએક્સ બરાબર શૂન્ય બતાવવાનો, તો અહીંયા લખી શકાય ડી અપોન ડીએક્સ એની કિંમત આપણને જે આપેલી છે K Q X upon X square plus R સ્ક્વેરની three by two ઘાત, એને આપણે શું બતાવવાનું છે? શૂન્ય બતાવવાનું છે. હવે જુઓ, આમાંથી કે અને ક્યુને આપણે અચળ છે એટલા માટે બહાર કાઢી લઈએ, તો લખી શકાય K Q d by d x, બાકીનું પદ એમનું એમ આવશે, x upon x square plus R સ્ક્વેરની three by two ઘાત is equal to zero, બરાબર? હવે આ કે ક્યુને જમણી બાજુ મોકલી અને ઝીરોના ભાગાકારમાં મોકલીએ તો શૂન્ય બની જશે, માટે કે ક્યુને અહીંયાથી આપણે સાઈડમાં કરીએ તો બાકીનું પદ જે વધ્યું એ ફક્ત ડી બાય ડી એક્સ, આ પદ એમનું એમ આવશે, x upon x square plus R square ની થ્રી બાય ટુ ઘાત is equal to zero. હવે સમજો, અહીંયા તમને એક ભાગાકારનો નિયમ તમને સમજાવી દઉં, તમને યાદ હશે, બરાબર? તેમ છતાં હું તમને એક હિન્ટ આપી દઉં કે જો તમે d by d x u upon v કરતા હો, બરાબર, આવો કોઈ ગુણોત્તર આપેલો હોય અને એનું તમારે વિકલન શોધવું હોય તો એનું સૂત્ર એવું છે કે છેદનો વર્ગ નીચે મૂકીશું, છેદને અંશમાં મૂકો, અંશનું આપેલી જે વિધેય છે એક્સ એની સાપેક્ષે વિકલન થશે, વચ્ચે માઇનસ આવશે. હવે અંશને બહાર મૂકો અને જે બાકી રહ્યો છેદ એનું એક્સની સાપેક્ષે વિકલન થશે, એટલે લખી શકાય ડીવી અપોન ડી એક્સ, બરાબર? તો આ સૂત્રને આપણે ફોલો કરીએ અને એ સૂત્ર પ્રમાણે આ જે એક્સ આપેલો છે એને યુ સમજી લો અને આ છેદ આપેલો છે એને વી સમજી લો. તો આપેલા પદનું આપણે ડી બાય ડીએક્સની સાથે જો વિકલન કરીએ તો આપણને જવાબ શું મળશે? તો પહેલાં લખીએ આપણે નીચે છેદનું વિકલન માટે છેદનો વર્ગ કરીએ આપણે, x square plus R સ્ક્વેરની three by two ઘાત છે એનો વર્ગ કરીશું, છેદનો વર્ગ થઈ ગયો. હવે છેદને આપણે અંશમાં મૂકીશું તો x square plus R square એની થ્રી બાય ટુ ઘાત, બરાબર? એક્સ જે અંશમાં આપેલો છે એનું આપણે વિકલન ડી એક્સ અપોન ડીએક્સ લખી શકીએ, D x upon D x. હવે d x upon d x cancel થઈ આપણને શું મળશે? વન મળશે. તો આના બદલામાં આપણે ફક્ત વન લખી દઈએ. ઓકે, ચલો એક ભાગ પૂરો થઈ ગયો. હવે વચ્ચે શું આવશે? માઇનસ આવવાનું. હવે અંશને બહાર મૂકો, તો અહીંયા જે સોરી અંશને બહાર મૂકો એટલે કે આ જે એક્સ કિંમત આપેલી છે એને બહાર મૂકી દો. હવે આપણે છેદનું ડી બાય ડી એક્સ સાથે વિકલનનું અહીંયા સાદુરૂપ આપીશું. તો છેદ પહેલાં અહીંયા સાઈડમાં સમજી લો કે એનું વિકલન શું બનશે.
આપણને આવું કરવાનું કહે છે, d by d x x square plus R square ની થ્રી બાય ટુ ઘાત, આનું વિકલન કરવું છે. તો ઘાતને આગળ મૂકી અને ઘાતમાંથી એક બાદ કરો, બરાબર? આ નિયમ લાગશે. બીજું, એક્સ સ્ક્વેરનું ગુણાકારમાં શું લખાશે? તો અહીંયા લખાય ટુ એક્સ અને એક્સનું બાજુમાં લખાશે ડી એક્સ અપોન ડીએક્સ, બરાબર? આર અચળ હોવાથી અચળ પદનું કોઈ પણ જાતનું વિકલન મળશે નહીં, શૂન્ય થશે. તો હવે આનું ફાઇનલ વિકલન શું મળશે? Three by two x square plus R square ની three by two minus one એટલે વન બાય ટુ ઘાત થશે, બરાબર? સાદુરૂપ આપો એટલે તમને three by two minus one one half મળશે. ગુણાકારમાં શું છે અહીંયા? ટુ એક્સ, બરાબર? અને ડીએક્સ અપોન ડીએક્સ શું થવાનું? વન થશે. તો આ જે સાદુરૂપ આપણને મળે છે મિત્રો, બરાબર, એ સાદુરૂપને અહીંયા આપણે ગુણાકારમાં મૂકીશું. તો ગુણાકારમાં એને મૂકીએ તો આવું લખી શકાય કે three by two x square plus R square one half અને ગુણાકારમાં શું લખાય? ટુ એક્સ લખાય, બરાબર? આ આપણો સાદુરૂપ આ પ્રમાણે લખી શકાય. ચલો, આ બાકીના પદ આપણે કાઢી લઈએ. હવે જુઓ, આને પહેલાં જીરો સાથે આપણે સરખાવી દઈએ. આ જે જીરો સાથે આપણે સરખાવેલું છે પદને જીરો સાથે પહેલાં સરખાવી દઈએ, બરાબર? હવે આ જે છેદ છે એને આપણે અહીંયા ગુણાકારમાં લઈશું તો એનું સાદુરૂપ ઝીરો થશે, એટલે આને કાઢી લઈએ આપણે. હવે ફક્ત અંશ બાકી રહ્યો. અંશમાં જુઓ, આ છેદમાં અને આ અંશમાં જે બે આપેલા છે એ કેન્સલ થશે. તો હવે કેટલું પદ બાકી રહ્યું, બરાબર સમજો. તો હવે આપણી જોડે આ જે પદ વધ્યું છે એમાં લખી શકાય કે x square plus R square ની થ્રી બાય ટુ ઘાત માઇનસ અહીંયા શું લખાશે? તો એક્સ તો છે જ આપણી જોડે ગુણાકારમાં, ત્રણ ગુણાકારમાં છે, એક્સ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેરની વન હાફ ઘાત ગુણાકારમાં છે, અને અહીંયા એક એક્સ બીજો છે તો અહીંયા એક્સ સ્ક્વેર કરી લઈએ. આ એક્સ એક્સ સાથે ગુણાઈ અને એક્સ સ્ક્વેર બનાવી લેશે, બરાબર, is equal to zero. હવે આપણે એક કામ કરીએ, આ જે પદ આપેલો છે એને જમણી બાજુ મોકલી દઈએ, બરાબર? તો આપણને આવું લખી શકાય પદમાં કે x square plus R square ની થ્રી બાય ટુ ઘાત is equal to x square three x square x square plus R સ્ક્વેરની one half ઘાત, આવું લખાશે, બરાબર? હવે સમજો, આ પદને જો હું નીચે લઈ લઉં, આ જે પદ આપેલું છે એ પદને જો અહીંયા હું છેદમાં લઈ લઉં, બરાબર, સમજજો, કેલ્ક્યુલેશનને અહીંયા ઇઝી કરવાનો પ્રયત્ન કરીએ.
તો આ બંનેના બેઝ સમાન છે, આધાર સમાન છે, તો ઘાતની બાદબાકી થશે ગુણોત્તર હોવાથી, ભાગાકારમાં હોવાથી. તો હું અહીંયા three by two minus one half કરું તો બે લસામાં જશે અને ઉપર ત્રણ માઇનસ એક એટલે બે ભાગ્યા બે થઈ અને આપણને ઘાત કેટલી મળશે? એક મળશે, બરાબર? તો આને કેન્સલ કરી અને એક્સ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેરની એક ઘાત લખી શકું, બરાબર સમજ્યા? તો અહીંયા આખું ડાબી બાજુનું પદ જે મળશે એ આટલું મળશે. તો હવે આને અરેન્જ કરીએ અને લખીએ, બરાબર? તો આપણને જે કિંમત મળશે એ શું મળશે સમજો. માટે x square plus r square is equal to three x square. કેમ કે આની એક જ ઘાત છે. તો હવે એક્સ સ્ક્વેરને જમણી બાજુ મોકલી દો તો શું મળશે? R square is equal to two x square, આવી કિંમત મળશે. હવે તમારે કોની કિંમત જોઈએ છે અહીંયા? સર એક્સની કિંમત જોઈએ છે. તો આપણે એક કામ કરીએ, આમાંથી એક્સ સ્ક્વેરને કર્તા કરી લઈએ. તો અહીંયા શું થશે? આર સ્ક્વેર અપોન ટુ થશે. અને જો એક્સને કર્તા કરશો તમે આમાંથી તો તમને જે કિંમત મળશે એ plus or minus R upon root two મળશે. સર ના ખબર પડી તો એક કામ કરો, બંને બાજુ તમે વર્ગમૂળ લઈ લો. તો આ બાજુથી વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થશે, ઉપરથી વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થશે, તો આ નીચેની જે કિંમત છે એ રૂટ ટુ સાથે લખાય. અને સ્ક્વેર હતો એટલા માટે સામેનું પદ તમારું પ્લસ ઓર માઇનસ સાથે લખાય. કેમ? માઇનસ બેનો વર્ગ કરશો તો આન્સર તમારો ચાર આવશે, પ્લસ બેનો વર્ગ કરશો તો પણ આન્સર ચાર હશે. તો ચારનું વર્ગમૂળ કરવાથી એ આન્સર માઇનસ બે પણ હોઈ શકે અને પ્લસ બે પણ હોઈ શકે, બરાબર? એટલા માટે તમે જ્યારે વર્ગમૂળ કરો છો ત્યારે આવી કન્ડિશનમાં પ્લસ ઓર માઇનસ સાથે આન્સરને લખવામાં આવે છે. તો અહીંયા જે આપણી જે કિંમત આપણે યાદ રાખેલી હતી કે એક્સની કિંમત plus or minus R upon root two જેટલી મળે છે, એની સાબિતી આ પ્રમાણે આપી શકાય, બરાબર? એવું કહી શકીએ આપણે કે જે રિંગ હતી એ રિંગ ઉપર એક્સની ડાબી બાજુ અને જમણી બાજુ બંને કિંમતો જ્યારે એક્સની આર અપોન રૂટ ટુ જેટલી મળશે, આર અપોન રૂટ ટુ જેટલી મળશે, ત્યારે ઈની કિંમત આપણને મેક્સિમમ મળશે, બરાબર? આ આપણે લખી શકીએ.